ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં 20 ઉદ્ધવહન સિંચાઈ યોજનાનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્ય સિંચાઈ વિભાગ દાહોદ દ્વારા કડાણા ઉદ્ધવહન યોજના આધારિત જળાશયો, તળાવો તેમજ ચેકડેમો ભરવાની યોજના દાહોદ જિલ્લામાં કાર્યરત છે. જેમાંથી દેવગઢ બારિયા તથા ધાનપુર તાલુકામાં નદી, તળાવ, ચેકડેમમાંથી સિંચાઈ માટે પાણી ખેડૂતોના ખેતર સુધી લઈ જવા માટે ઉદ્ધવહન સિંચાઈ યોજના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ દ્વારા ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં 20 ઉદ્ધવહન સિંચાઈ યોજના 35,77,49,639 રૂપિયાના ખર્ચે 2278 હેક્ટર વિસ્તારના ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે તે માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજનામાં 6000થી વધુ ખેડૂતોને આ સિંચાઈ યોજનાઓ લાભ મળશે. આ સિંચાઈ યોજના અંતર્ગત પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે આજે ધાનપુર તાલુકાના નાકટી, રામપુર, કોઠારિયા, મોઢવા, ખોખરા તેમજ ધરમકાચ ગામમાં ઉદ્ધવહન સિંચાઈ યોજનાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે કહ્યું હતું કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું વિકસિત ભારતનું વિઝન છે, એમાં ખેડૂતો સમૃદ્ધ બને અને મહિલાઓ કૃષિ, પશુપાલક અને ગૃહ ઉદ્યોગ તરફ આગળ વધે. મારા તમામ ખેડૂત મિત્રો આત્મનિર્ભર બને તેના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ખેડૂતો દરેક જાતની ખેતી કરી વિવિધ પાક લઈ શકે તે માટે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના તળાવમાં કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેનાથી તળાવો છલકાઈ રહ્યા છે અને આવનાર સમયમાં નવી પાઇપલાઇન નાખીને નર્મદા નદીમાંથી પાણી લાવવા માટેની યોજના અમલમાં મૂકવામાં આવનાર છે. આ વર્ષના અંત સુધીમાં તેની કામગીરી શરૂ થઈ જશે, એટલે કે ખેડૂતોને બારેમાસ ખેતી માટે પાણી મળી રહે તે માટે આ યોજનાની કામગીરીની શરૂઆત કરી છે.